સમાજવાદી પાર્ટીના સાંસદ રામજી સુમન કરેલા બફાટને લઈને સાણંદમાં વિરોધ. તો ક્ષત્રિય સમાજ અને કરણી સેના રાજપૂત વિકાસ સંઘ તેમજ મહારાણા પ્રતાપ સમિતિ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. રેલી કાઢી વિરોધ દર્શાવવામાં આવ્યો છે. તો સમાજવાદી પાર્ટીના સાંસદ રામજી સુમન દ્વારા જે બફાટ કરવામાં આવ્યો હતો તેને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે.
મુખ્ય વાત તો એ છે કે જે એમણે રામજીલાલ જે છે સંસદ સભ્ય સપાના, એમણે હિન્દુ હૃદય સમ્રાટ મહારાણા સંગ્રામસિંહનું અપમાન કર્યું છે. એના માટે થઈ અને સમગ્ર તાલુકાના હિન્દુ પ્રજા આજે આ આંદોલન આપે છે અને સરકારશ્રીને ધ્યાન દોરે છે કે આવા પ્રસંગો ફરી ના બને અને આ સંસદ સભ્યનું સભ્યપદ રદ થાય અને એમની સામે કાયદાકીય જે એક્શન લેવામાં આવે એ લે અને ફરીથી આવી કોઈ આવી ચેષ્ટા ના કરે. આવું કોઈ ક્ષત્રિય કે રાષ્ટ્રવીર જે છે એના વીર કોઈ બોલે નહીં, એના માટે અમે આ આવેદનપત્ર આજે આપ્યું છે. એ સરકારશ્રીના ધ્યાન ઉપર લાવવા માટે છે આ આંદોલન. આ અમે આવેદનપત્ર આપ્યું એમાં કોઈ કોમ કે કોઈ પક્ષ વિરુદ્ધ નથી, ફક્ત વ્યક્તિ વિરુદ્ધ છે કે જે વ્યક્તિ પોતે એક મહાન નેતાની વિરુદ્ધ બોલ્યા છે એનો આક્રોશ છે.
એકલિંગજી રોડ પર આવેલ મહારાણા પ્રતાપની રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો સમાજવાદી પાર્ટીના સાંસદે આપેલા નિવેદન કે જે સમગ્ર હિન્દુ સમાજના લોકોની લાગણી દુભાય તેવું હતું કે જેને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
અમારી સ્પષ્ટ એ માંગ રહી છે કે એ જે સાંસદ છે રામજી સુમન, જેને જે આ અભદ્ર ટિપ્પણી કરેલી છે, એનું સાંસદ પદ રદ થાય એના માટે ક્ષત્રિય સમાજમાં ઉગ્ર રોષ રહેલો છે. એના સાંસદ પદ રદ કરવાની માંગ લઈને અમારા ક્ષત્રિય સમાજના લોકો અહીં આવેદનપત્ર આપવા આવેલા છે.
અચ્છા, આપની માંગ જે કરવામાં આવે છે એ જે માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી તમારું કોઈ પગલું આપનું કોઈ રણનીતિ?
આગળમાં આનાથી પણ ઉગ્ર આંદોલન કરી શકશું.
વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. સમાજવાદી પાર્ટીના નેતા રામજી સુમન કે જે સાંસદ પદ તેઓનું રદ કરવાની માંગ કરવામાં આવી છે. તો રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગદ્દાર રાણા સાંગા ઓલાદ હોવાની નિવેદન આપ્યું હતું. સમાજવાદી પાર્ટી સાંસદ નિવેદનથી સમગ્ર ભારત પણ વિરોધ ત્યાં જોવા મળી રહ્યો છે. કરણી સેના લોકો રામજી સુમન નિવાસસ્થાને તોડફોડ કરી હતી. તો કરણી સેનાના લોકોએ તેઓના નિવાસસ્થાને તોડફોડ કરી છે. તો મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.